જામનગરના નાઘેડી ગામમાં પ્રેમી સાથે મળી પત્નીએ પતિને મોતને ઘાટ ઉતાર્યો. પોલીસને સારણ યુવાનનો સળગી ગયેલો મૃતદેહ મળી આવ્યો. ખંભાળિયાના હર્ષદપુર વિસ્તારમાં રહેતી 21 વર્ષની એક અપરિણીત યુવતીને ગઈકાલે બપોરે હૃદયરોગનો ઘાતક હુમલો આવી જતા તેણીનું મૃત્યુ નીપજ્યું હતું. જામનગરમાં એમબીબીએસનો અભ્યાસ કરતા 19 વર્ષના યુવકને આવ્યો હાર્ટ એટેક. જીમમાં કસરત કરતા કરતા જ ઢળી પડ્યો. સીસીટીવીમાં કેદ થઈ ઘટના. મહોબા જિલ્લામાં રક્ષાબંધન પર ભાઈએ બહેનને આપ્યો ઠપકો. બહેનને ગુસ્સામાં આવી ફાંસો ખાધો. મોરબીના સનાળા ગામે ચારિત્ર અંગે શંકા કરી સાસરિયાઓ ત્રાસ ગુજારતા પરિણીતાએ કર્યો આપઘાત. અંતિમ પગલું ભરતા પહેલા પરિણીતાએ મોબાઈલમાં વિડીયો પણ બનાવ્યો. સુરતમાં ઇનોવા કાર અને બાઇક વચ્ચે સર્જાયો ભયંકર અકસ્માત. બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત. સુરતમાં વિદ્યાર્થીનું સરજાહેર ગળું કાપીને હત્યા કરી દેવાતા ચકચાર. હત્યા પાછળનું કારણ અકબંધ. હત્યારો પોલીસ પકડથી દૂર. ગોંડલમાં 80 ફૂટ ઊંડા કૂવામાં પડેલો યુવક આખી રાત પાઇપના આધારે લટકી રહ્યો, સવારે બહાર કઢાયો. અમદાવાદમાં વ્યાજના દૂષણ વચ્ચે ખેલાયો ખૂની ખેલ. વ્યાજખોર નજીવી રકમ માટે વ્યક્તિને તલવારનો ઘા ઝીકીને કરી હત્યા. હવે ગુજરાતમાંથી પણ નકલી એસટી કર્મચારી ઝડપાયો. બચાવમાં આવેલો નકલી સચિવ પોલીસને જોઈ ફરાર થયો. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ટ્રોમા સેન્ટરમાં ફરજ બજાવતા તબીબને હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું. આંધ્રપ્રદેશમાં ચાલતી સાયકલમાં ઇલેક્ટ્રિક વાયર ફસાયો. જોત જોતામાં જ બે માસૂમ બાળકો દાઝ્યા, એકનું મૃત્યુ. હાથમાં સરો લઈ ફરતા ટપોરીનો સુરતમાં આતંક. સગી બહેન સહિત બે પર હુમલો કર્યો. રાજકોટમાં ચેતવણીરૂપ કિસ્સો. ગોંડલના ગુંદાળામાં રમતા રમતા 2 વર્ષનું બાળક પાણીની ડોલમાં ડૂબી જતા મોત. ગોંડલ નજીક ભયંકર અકસ્માત, ચાર યુવાનોના મોત. કારમાંથી એન્જિન પણ છૂટું પડી ગયું. 20 ફૂટ સુધી ગોથા માર્યા. ઉદયપુરની ઘટનામાં વિદ્યાર્થીના અંતિમ સંસ્કાર થયા. આજે પણ સમગ્ર વિસ્તારમાં સૈનિકો તૈનાત. સુરતમાં પિતાએ મોબાઈલ ઓછો જોવાનું કહેતા પુત્રીનો આપઘાત. મનમાં લાગી આવતા ઘઉંમાં નાખવાની ઝેરી દવા પી લીધી. ગાંધીધામમાં જુગાર રમતી વખતે ડખો થતા છરી ઝીકી યુવકને વેતરી નાખ્યો. અમદાવાદ વડોદરા હાઈવે પર કાર, બાઇક અને ઇકો વચ્ચે સર્જાયો ટ્રિપલ અકસ્માત. એક મહિલાનું થયું મોત. રાજકોટમાં દેશી દારૂના બેફામ વેચાણથી લોકો પરેશાન. સ્થાનિક લોકોએ કરી જનતા રેડ. તો મિત્રો, આવા જ બીજા સમાચાર જોવા માટે અત્યારે જ અમારા વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.